સુરત શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઉધના લિંબાયતને જોડતો અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત જિલ્લામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે હાલ વરસાદ વરસવા શરૂ થયો છે. વરસાદ વરસતા ગરમીથી લોકોને આંશિક રાહત થઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શરૂ થયેલા વરસાદને લઈને છત્રી અને રેનકોટ પહેરી ઘરની બહાર નીકળવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં હજુ સુધી સારો વરસાદ વરસ્યો નથી, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ધોધમાર વરસાદ વરસે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સુરત શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદે જોરદાર બેટિંગ કરી હતી. બીજે બે દિવસ વરસી રહેલા અવિરત વરસાદને કારણે ઉધના લિંબાયતને જોડતો અંડરપાસ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.